છોટાઉદેપુર જિલ્લાના સરહદી વિસ્તારની વાત કરવામાં આવે, ત્યાંના જે સમાચાર જે પ્રકારે મળી આવે છે, બિલવાંટ ગામની સમસ્યા છે કે જ્યાં આગળ બાળકો છેલ્લા દોઢ વર્ષથી તંત્રની બેદરકારીને લઈ કાચા ઝૂંપડામાં બેસી અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. બારસો લોકોની વસ્તી ધરાવતા બિલવાંટ ગામ ગુજરાતનું છેવાડાનું અને મધ્યપ્રદેશને અડીને આવેલું ગામ છે. આ જે ગામ છે તેમાં આદિવાસી બહુમતી ધરાવતો આ વિસ્તાર છે. ગામમાં ત્રણ ઓરડાવાળી શાળા હતી, તે જર્જરિત બનતા તેનું નવીનીકરણ માટે તોડી પાડવામાં આવી હતી, જેને દોઢ વર્ષ જેટલો સમય થવા આવ્યો પણ હજી સુધી નવી સ્કૂલ બનાવવામાં આવી નથી. શિક્ષકો અને વાલીઓ દ્વારા તંત્રને આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા ગ્રામજનો અને શિક્ષકોએ વિદ્યાર્થીઓના અભ્યાસ માટે વ્યવસ્થા ઊભી કરી હતી. ધોરણ એકથી આઠના એકસો ચોવીસ જેટલા વિદ્યાર્થીઓને ગામના એક ઝૂંપડામાં આંગણવાડી અને પંચાયતના કોમ્યુનિટી હોલમાં ગામની અલગ અલગ જગ્યાએ બાળકોને બેસાડવાનું નક્કી કરાયું હતું. આ કાચા મકાનની ઓસરી કે જ્યાં ઊભા રહેવું પણ મુશ્કેલ છે, લાકડાની છત ક્યારે તૂટીને બાળકો પર પડે તે પણ નક્કી નથી. આવા ભયના ઓથાર નીચે આ વિદ્યાર્થીઓ શિક્ષણ મેળવવા મજબૂર બન્યા છે. ત્યારે હવે ગ્રામજનો અને શિક્ષકો દ્વારા વહેલી તકે શાળાનું નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
હું અહીંયા બિલવાંટ ગામે આવ્યો છું. ત્યાં આવીને આવીને જોયું તો ત્યાં સ્કૂલ સ્કૂલ જ નથી અને જાણવા મળ્યું કે બે વર્ષથી એ સ્કૂલને તોડી પાડવામાં પાડવામાં આવી છે, પણ હજુ સુધી એનો પાયો નંખાયો નથી. તો મારે સરકારશ્રીને એવી અપીલ છે કે તમે વહેલી વહેલી તકે સ્કૂલનું બાંધકામ ચાલુ કરી દઈ અને અમારા વિદ્યાર્થીઓ એમાં ઓરડામાં સારું શિક્ષણ લે.
આ બિલવાંટ ગામમાં અમારે એક ધોરણ એકથી આઠ માટેનું સ્કૂલ છે, એમાં શિક્ષકો પૂરા છે, પણ અમારે જે મેઇન સુવિધા એટલે કે સ્કૂલ બે હજાર બાવીસમાં મંજૂર થઈ છે અને અત્યાર સુધી ત્યારે જર્જરિત હાલતમાંના ઓરડા બધા તોડી નાખવામાં આવ્યા હતા. અત્યારે છોકરાઓ બધા બાળકો આજુબાજુના જર્જરિત હાલતના અને કાચા મકાનમાં નળિયાવાળામાં શિક્ષણ લઈ રહ્યા છે. અત્યારે એને વાવાઝોડું આવે કે વરસાદ આવે કે કોઈ પણ મુસીબત આવે તો એ બાળકોને કઈ રીતે સાચવવા એ સરકાર જવાબદારી ના લે, શિક્ષકોને જવાબદારી કહેશે કે તમે, પણ ખરેખર સરકારની ભૂલ છે. અને સરકારે જે નિર્ણય કર્યો છે અને આ રીતે પાંચ ઓરડા બની ગયા છે એવું પણ કહે છે, એ ખોટી વાત છે. અને જ્યારે અમને આ નિર્ણય ના મળે તો અમે કલેક્ટર મામલતદાર ઓફિસની સામે અમે ધારણા કે પછી ભૂખ હડતાલ પર ઉતરીશું.
હું બિલવાંટ ઉચ્ચ પ્રાથમિક શાળામાં પાંચ વર્ષથી કાર્ય કરું છું અને આ છ મહિનાથી મારી પાસે પ્રિન્સિપલનો ચાર્જ આવેલો છે.
અત્યારે એક જ ઓરડો હયાત છે અને મારા એક બાલવાટિકાથી લઈને ધોરણ આઠના બાળકો એકસો ને ચોવીસ છે. હવે એક ઓરડામાં બાળકોને ક્યાં બેસાડવા એ પ્રશ્ન છે. છતાં પણ ઉપરથી કહેવામાં આવે છે કે વૈકલ્પિક વ્યવસ્થા કરો, પણ આ વિસ્તાર જ એવો છે, વૈકલ્પિક વ્યવસ્થા કઈ રીતે કરવી? કેમ કે પાકા મકાનો તો છે નહીં, કોઈ પાકું મકાન હોય તો ભાડે રાખીને પણ બાળકોને બેસાડીએ, તો કાચા મકાનમાં પણ વ્યવસ્થા કેવી રીતે કરવી? છતાં પણ બાળકોનું ભણતર ન બગડે એટલા માટે અમે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. એ પણ જોખમરૂપ છે, કેમ કે ધોરણ આઠના બાળકો મારો જે એક ઓરડો હયાત છે એમાં બેસાડીએ છીએ અને ધોરણ સાતના જે બાળકો છે એ જ ઓરડાના જ્યાં બહાર ઓટલો છે એના પર બેસાડું છું. તો ચોમાસામાં જ્યારે વરસાદ આવે ત્યારે બાળકોને ખૂબ તકલીફ પડે છે, ઉનાળામાં તડકો હોય ત્યારે પણ બાળકોને ખૂબ તકલીફ પડે છે. અને ધોરણ છના બાળકો જે છાપરામાં બેસે છે.
અમારે બે વર્ષથી મકાઈ સ્કૂલ પાડી નાખી છે. સરકાર અત્યારે સુધી મંજૂરી આપવા તૈયાર નથી. કેમ કે અમારી માંગ એવી છે કે અમારા છોકરા ખુલ્લામાં નળિયાવાળા મકાનમાં બેસીને ભણે, ઘડીક અહીંયા પહેલાં સંચાલકમાં બેસીને ભણે, ઘડીક આંગણવાડીમાં, ઘડીક પંચાયતમાં, એવું ભણે છે. તો સ્કૂલ ભણવાથી અમારે સ્કૂલ ફટાફટ ભણી જાય એવી અમારી માંગ છે. કેમ કે સરકાર ધ્યાન કેમ નહીં લેતી? એ ઓરડા પાડી નાખ્યા તો તે કહે કે પાડી નાખજો, પાડી નાખજો, કે પાડી નાખ્યા તે હાવ એમની મંજૂરી કેમ નહીં મળતી? એવી અમારી માંગ છે. ફટાફટ અમારે નિશાળ બની જાય.